બાપુ બિરાજિત થયા, તેમની સાથે એની 1150 શિષ્યોની જમાત હતી.
ઓહો.
જમાત સાથે બાપુ પધાર્યા અને આ ક્ષેત્રને ગોમંડલ તીર્થ ક્ષેત્ર એવું નામથી બધા ઓળખાવા લાગ્યા.
હમ હમ હમ
એ ધનબાઈ માતા કાવર લઈને ગોંડલમાં રોટલો ઉઘરાવીને અન્નક્ષેત્ર હકાલતા હતા.
ઓહો.
ધનબાઈ માતાનો પરચો એ છે કે ધનબાઈ માતા બીમાર પડ્યા તો 3 દિવસ એને ઊભું થવાની શક્તિ નહોતી, તો એ 3 દિવસ એ દરમિયાન રેઢી કાવડ ગોંડલમાં આવેલી, એ એનો પરચો છે.
વાહ.
આ અન્નક્ષેત્ર બંધ નથી થયું.
નમસ્કાર દર્શક મિત્રો. અત્યારે આપણે ગોકુળિયા ગોંડલમાં છીએ અને ગોંડલમાં આવેલી એક ખૂબ સરસ મજાની જગ્યા લોહલંગરી બાપુનું સમાધિ મંદિર જે જગ્યા પર છે અને અન્નક્ષેત્ર જે જગ્યા પર ચાલે છે એ જગ્યા ઉપર આપણે છીએ અને આ જગ્યાના મહંત શ્રી સીતારામ બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર.
જય શ્રી રામ.
બાપુ, ખાસ તો આ જગ્યાનો જે બહોળો ઇતિહાસ છે એના વિશે થોડીક વાત કરવી છે.
જે ઇતિહાસની વાત કરીએ તો આદ્ય ગુરુ મહાસિદ્ધ યોગી મહાત્મા લોહલંગરી બાપુ અહીં 1600ના સૈકાથી બિરાજિત છે.
અચ્છા,
જ્યારે બાપુ અહીંયા પધાર્યા ત્યારે આ આખા પરગણું એટલે કે એરિયો, એ એરિયાની રાજધાની અરડોઈ હતી અને આ ક્ષેત્રને ગોમંડલ ટીંબો એવું નામ હતું.
બરોબર. હમ હમ
બાપુ પધાર્યા ત્યારે ગોમંડલ ટીંબા ઉપર પધાર્યા. પછી બાપુ બિરાજિત થયા, તેમની સાથે એની 1150 શિષ્યોની જમાત હતી.
ઓહો.
જમાત સાથે બાપુ પધાર્યા અને આ ક્ષેત્રને ગોમંડલ તીર્થ ક્ષેત્ર એવું નામથી બધા ઓળખાવા લાગ્યા.
હમ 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 હમ
કારણ કે સંતોના જ્યાં બેસણા હોય ત્યાં સત્ય, સંસ્કાર અને સેવાનું સિંચન હોય, ત્યાં સંતોના બેસણા હોય છે.
બિલકુલ, 100% સાચી.
માટે બાપુ બિરાજિત થયા. પછી દિવ્ય વટવૃક્ષની સ્થાપના કરી, ધૂણાની સ્થાપના કરી, અહીં વડલા નીચે મહાદેવજીની સ્થાપના કરી, એટલે વડલા ઉપરથી વટેશ્વર મહાદેવ કહેવાય.
હમ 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 જી. વટેશ્વર મહાદેવ.
આશરે 450 થી 500 વર્ષ પહેલા વટેશ્વર દાદાની સ્થાપના થઈ.
હમ હમ
ધૂણો અને વડલો ત્રણ વસ્તુની સ્થાપના થઈ. પછી કાયમી માટે આવે, કોઈ લોકો આવે એના માટે અનક્ષેત્ર એટલે ટુકડો ત્યાં હરી ઢુકડો, એ સંતોનો સ્વભાવ છે.
જી.
માટે ટુકડા દ્વારા હરિની એક ઉપાસના એટલે કે ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે અન્નક્ષેત્ર ચાલુ કરી 500 વર્ષથી અવિરત અન્નક્ષેત્ર ચાલુ છે. આ અન્નક્ષેત્રમાં લોહલંગરી બાપુ, પછી બીજા બધા સંતો આવ્યા, પછી માં ધનબાઈમાં થયા. જે ધનબાઈમાં કાવડ ફેરવી અને આ જગ્યામાં રોટલો આપતા અને માનો એટલો પ્રતાપ હતો, માટે ગોંડલ સ્ટેટ માને ખૂબ વિનંતી કરી અને માને આ ગુરુ તરીકે સ્થાપિત પણ કરેલા.
હમ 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 બરોબર.
એ પરંપરામાં આગળ જતા ભાણદાસ બાપુ થયા, એમના શિષ્ય બાળકદાસ બાપુ થયા. જે બાળકદાસ બાપુએ એ ચાલતા નક્ષત્રને, કારણ કે વચ્ચે એવો સમય આવ્યો કે 2 થી 5 વ્યક્તિઓ પણ પ્રસાદ લેતા હતા અને ટૂંક સમયમાં ટૂંકો એવો ગાળામાં પ્રસાદ લઈને નીકળી જતા હતા.
હમ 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 બરોબર.
અને બાપુએ સવિશેષ લોહંગજી અન્નક્ષેત્ર એવું નામકરણ કરી અને 1970માં પુનઃ એક જબરજસ્ત અન્નક્ષેત્રનો પ્રારંભ થયો અને ત્યારે પણ 200 થી 250 માણસ હરિહર પ્રસાદ લેતું દરરોજ, અને હાલમાં 250 માણસ તો પર ડે જમે છે.
હમ હમ દરરોજ? વાહ, જમે છે.
વચ્ચે જોઈએ તો જમનાદાસ બાપુ અને કંચનબા, એક એવો સમય આવ્યો કપરો કે એવા કપરા સમયની અંદર ભયંકર દુષ્કાળ થયો ને એ દુષ્કાળમાં પોતાના તમામ વસ્તુ વેચી અને અન્નક્ષેત્ર ચલાવ્યું હતું.
હમ વાહ,
એક એવી આ દિવ્ય જગ્યા છે. આપ જાણો છો એ રીતે 2020-21 2 વર્ષ એવો કોરોના કાળ એટલે એવો કપરો કાળ ગયો.
જી.
આ કોરોના કાળની અંદર પણ આદ્ય ગુરુદેવની કૃપાથી આ અન્નક્ષેત્ર ચાલુ જ હતું અને આ અન્નક્ષેત્રની અંદર આશરે ઓછામાં ઓછા 600 માણસો પર ડે હરિહર કરતા અને 350-400 માણસનું ટિફિનની વ્યવસ્થા માટે રોજ 1000 માણસની વ્યવસ્થા થતી અને આ બધું ગુરુ કૃપાથી સંપન્ન થયું.
હમ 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 બરોબર. ટિફિનની વ્યવસ્થા.
કારણ કે બધું જ કર્યા પછી જ્યાં સુધી ગુરુ કૃપા ન હોય ત્યાં સુધી કોઈ કાર્ય સંપન્ન થતું નથી. અમારી ઉપર ખૂબ ગુરુ કૃપા કે આ બધા કાર્ય કરવામાં સક્ષમ થયા. અને પૂજ્ય Morari Bapu દ્વારા આગામી તારીખ 18/5/2024થી તારીખ 26/5/2024 સુધી રામકથાનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
જી
અને Morari Bapu એ આ જાહેરાત ટૂંક સમયમાં જ કરી, માટે સૌને રૂબરૂ મળી શકાય નહીં અને સોશિયલ મીડિયાના માધ્યમથી એક રૂબરૂ મળ્યા તુલ્ય સમજી અને બધાને ખાસ પધારવું જોઈએ.
જી,
આ કથા સત્વરે થઈ અને આ કથાના મુખ્ય મનોરથી એવા ચેતનભાઈ કિશોરભાઈ સાંગાણી યુગાન્ડાવાળા હતા અને આ કથાના
બરોબર.
આયોજકમાં તનતોડ જેને મહેનત કરી છે એવા ભરતભાઈ ચાંદ્રાણી એટલે કે જલારામ બાપાના વંશજ ખૂબ મહેનત કરી અને આ કથાને સાર્થક કરવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે.
જી પ્રયત્ન કરીએ.
તો આ કથાનો લાભ લેવા આપ સૌને મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય શ્રી રામ.
જય સિયારામ બાપુ. તો ફ્રેન્ડ્સ, તમે જે રીતે સાંભળ્યું એ રીતે ગોકુળિયા ગોંડલમાં મોરારી બાપુની ખૂબ જ સુંદર મજાની રામકથા આવી રહી છે. તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે, જરૂર. હવે આ જગ્યા સાથે ઘણા બધા સેવાભાવી લોકો જોડાયેલા છે, એમની સાથે વાતચીત કરવી છે. તો આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર.
સ્વાગત.
સૌપ્રથમ દર્શક મિત્રોને આપનો પરિચય આપો અને ત્યારબાદ આ જગ્યા સાથે કેટલા સમયથી જોડાયેલા છો અને આ જગ્યાના કેવા અનુભવ તમને થયા છે એના વિશે વાત કરીશું.
હું આ જગ્યાનો જમનાદાસ બાપુનો શિષ્ય છું. મારું નામ દિલીપભાઈ બાવાભાઈ ઢોલરિયા છે.
બરોબર.
હું આ જગ્યાની અંદર 40 વર્ષ ત્યાં સંકળાયેલો છું. આ જગ્યાની અંદર અનુભવ જો કહીને તો કે આ જગ્યાની મિલકત બધી વેચાઈ ગઈ અને અન્નક્ષેત્ર હકાયેલું
વાહ.
કે બાપુની આ જગ્યાની આમ તો 3200 વીઘા જમીન ગોંડલ સ્ટેટે આપેલી હતી, એ તો વહેલા વખતમાં વેચાઈ ગઈ. પણ પાછી જમનાદાસ બાપુ પાસે 50 વીઘા જમીન હતી, એ પણ વેચાઈ ગઈ. એનો હું સાક્ષી છું કે કંચનબા જમનાદાસ બાપુ એટલે સીતારામ બાપુના બા કંચનબા ભંડારી કહેવાય અત્યારે, એના ઘરેણા પણ વેચાઈ ગયા, તોય પણ અન્નક્ષેત્ર ચાલુ રહ્યું.
ઓહો. હમ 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 હમ. ઓહો.
પછી આ અન્નક્ષેત્ર ધનબાઈ માતાજીએ ચાલુ કરેલું છે. એનો પણ એવો એક પરચો છે કે 250 વર્ષ અંદાજે આ અન્નક્ષેત્રને થઈ ગયા છે, બહુ મને ખ્યાલ નથી, પણ 250 વર્ષ થઈ ગયા.
હમ.
એ ધનબાઈ માતા કાવર લઈને ગોંડલમાં રોટલો ઉઘરાવીને અન્નક્ષેત્ર હકાલતા હતા.
ઓહો. વાહ
પછી ધનબાઈ માતાનો પરચો એ છે કે ધનબાઈ માતા બીમાર પડ્યા તો 3 દિવસ એને ઊભું થવાની શક્તિ નહોતી, તો એ 3 દિવસ એ દરમિયાન રેઢી કાવડ ગોંડલમાં આવેલી, એ એનો પરચો છે.
વાહ.
આ અન્નક્ષેત્ર બંધ નથી થયું. મિલકતો વેચાણી, ઘરેણા વેચાણા, અન્નક્ષેત્ર બંધ નથી થયું. ત્યારથી મને એવું લાગી ઉઠ્યું કે આ જગ્યાની અંદર જે કાંઈ આપણે કરી તો એ લેખે છે.
બરોબર.
એટલે આજે 20 વર્ષથી આ જગ્યાની જમનાદાસ બાપુએ મને જવાબદારી સોંપી કે માતાજી કંચનબા દેવ થયા એટલે મને બાવડું ચાલીને એમ કીધું કે આ જગ્યાના ભંડારી આજે વયા જાય છે તો એ જગ્યાની જવાબદારી તમારી આજથી.
હમ હમ હમ.
અને ત્યાંથી હું વધારે આની અંદર ઓથપોથ થયો.
પછી કે એમને આ છેલ્લા 10 વર્ષમાં થોડીક જગ્યાની પ્રગતિ થઈ કે થોડીક આવક થઈ, જગ્યા પ્રગતિ. આજે દાતાઓને એમ થયું કે આ જગ્યાની અંદર હવે દીધા જેવું છે, એટલે દીએ છે, દીએ છે એટલે માત્ર અમારું અન્ન ક્ષેત્ર હાલે છે.
હમ હમ હમ
અહીંથી અમે શિવરાજને મેળે રાવટી લઈને જાય છીએ, 7 દિવસ ન્યા પણ અવિહાર માણસોને એક પૈસો લીધા વગરના જમાડી છીએ.
હમ હમ હમ
કોઈ અમને અહીંયા એમ કહે કે આલ્યો આ દાન કે પેટી તમે અહીંયા રાખો, અમે અહીંયા પેટી રાખતા નથી. એ અહીંનો સેવક સમુદાય બાપુને લાગણીથી બધું ભેગું કરે અને ભેગા જાય 100-150 જણા.
બરોબર બરોબર. હમ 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 હમ
ત્યાં રોટલા બનાવી, રોટલી બનાવી, દાળ ભાત શાક સંભારા, જેમ ઘરે મહેમાન આવ્યો એવી રીતે અમે 7 દિવસ જુનાગઢ જમાડી છે.
બરોબર છે, બરોબર. ફ્રેન્ડ્સ, ઓલું કહે છે ને કે ભજન કરો અને ભોજન કરાવો, એ જ સૂત્ર ઉપર આ લોલંગરી બાપુનું જે ધામ છે એ ચાલે છે અને અવિરત સેવા કાર્ય આ જગ્યા પર થતા હોય છે.
હા,
એવા જ એક સેવક દિલીપભાઈ સાથે આપણે વાતચીત કરી અને આપણી સૌરાષ્ટ્રની ભૂમિ એવી છે કે જ્યાં સાધુ સંતો સુરાઓ થઈ ચૂક્યા છે, એવા જ આજે આપણે સંતોની વાત કરી છે. દિલીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપણે આટલી સરસ વાણી આપી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
કાંઈ વાંધો નહીં.
જય સિયારામ.
જય સિયારામ.